હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત, ઉપવાસ કે ફરાળમાં ખાઈ શકાય તેવા આલુ પરોઠા. તો આજે આપણે આલુ પરોઠા બનાવીશું જે સરળ રીતે અને બધાને આવડી જાય એવા, બેચલર હોય તો પણ આવડી જાય એવા રીતે આપણે આજે ફરાળી આલુ પરોઠા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા મેં બટેટા લીધા છે. મારી પાસે બે બટેટા સાઇઝમાં મોટા, બીજા બધા બટેટા નાના છે. તો બટે મોટા બટેટાને આપણે બે કાપા કરીશું અને નાના બટેટાને ખાલી એક કાપો વચ્ચેથી આ રીતે કરીને નાખી દેવાનો છે. એના આપણે બે ટુકડામાં નહીં કરીએ, નહીંતર મોટા બટેટા બફાવાની સાથે નાના બટેટા છે એકદમ મેશ થઈ જશે. તો આ રીતે બધા બટેટાની અંદર હું નાના બટેટામાં કાપો લગાવી અને આપણે પહેલાં ધોઈ લઈશું સારા પાણીમાં. ત્યાર પછી આપણે એને બાફવા નાખીશું. બટેટા લેતી વખતે આપણે આવીને બાફી જ લેતા હોઈએ, સોરી, <coughs> ધોઈ લેતા હોઈએ છીએ, ધોઈને જ રાખતા હોઈએ, પરંતુ ત્રણ ચાર દિવસ આપણે રાખી દીધા પછી બટેટાની ઉપર થોડી ઘણું માટીનું પ્રમાણ હોય, રજનું, તો ધોવાઈ જાય અને નીકળી જાય આ રીતે. તો પહેલાં બટેટાને સારી રીતે ધોઈ લઈશું અને ત્યાર પછી એને બાફવા માટે કુકરમાં નાખી દઈશું. બટેટા કુકરની અંદર નાખી જરૂર પ્રમાણે પાણી નાખી દઈશું અને હવે આપણે કુકરની ઢાંકણ બંધ કરી દઈશું. જો તમારે મીઠું નાખવું હોય તો તમે મીઠાનું પણ નાખી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની અને ત્યાર પછી કુકરને આપણે ઢાંકણ સોરી કુકર રાખી દઈશું અને ત્રણથી ચાર વિસલ આપણે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે ફરાળ પરોઠા માટેનો લોટ બાંધી અને તૈયાર કરી લઈએ. તો અહીંયા હું દોઢ કપ ફરાળી લોટ લઉં છું. તમે રાજગરાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. પૂરી બનાવવા માટે જે ઝીણો લોટ વાપરીએ એના માટે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. ત્યાર પછી આપણે લોટ છે એ બાંધી લેવાનો છે. હવે લોટ છે એ ઢીલો જ રાખવાનો છે, કેમ કે આપણે સ્ટફિંગ કરવાના છીએ અંદર એટલા માટે. તો લોટ કઠણ હોય રેગ્યુલર પરાઠા જેવો તો તમને વણતી વખતે પરાઠું ફાટી જાય અને કોઈ રીતે મોટું થતું જ નથી. એટલે પરાઠાનો લોટ છે જેટલો બને એટલો સોફ્ટ રાખવાનો. કોઈ પણ ભરેલા પરોઠા તમે બનાવો સ્ટફેડ, તો એમાં તમે લોટ છે એ થોડો સોફ્ટ રાખો તો તમને વણવામાં સરળતા રહે છે. તો જરૂર પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને લોટને આપણે બાંધી લઈશું અને ત્યાર પછી આપણે એને રેસ્ટ પર રાખી દેવાનો છે, જેથી કરીને એના કુણપ છે એ સારી એવી આવી જાય.
તો જરૂર પ્રમાણે મેં પાણી નાખી અને તમે જોઈ શકો છો લોટ છે એ બાંધીને તૈયાર કરી લીધો છે. બહુ કઠણ એવો નથી બાંધ્યો, જેટલો બને એટલો આપણે સોફ્ટ જ રાખવાનો છે. તો અહીંયા લોટ છે એકદમ સરસ એવો બંધાઈ અને તૈયાર થઈ ગયો છે અને જેટલો ચીકણો મસળીને કરીશું એટલું પરોઠું બનાવવામાં પણ આપણને સરળતા રહે છે. તો હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને મારે અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી વપરાણ, પોણા ગ્લાસ જેટલું વપરાણું છે. તો હવે અત્યારે લોટ બંધાઈ ગયો છે, એની ઉપર ચમચી જેટલું તેલ નાખી થોડું લગાવી અને આપણે રેસ્ટ પર રાખી દઈશું દસક મિનિટ જેટલો, જેથી કરીને લોટ છે એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો આપણે રોટલીમાં કોઈ પણ લોટ બાંધીએ છીએ ત્યારે થોડીવાર માટે આપણે રાખી દઈએ છીએ રેસ્ટ ઉપર, જેથી કરીને લોટ છે એકદમ સેટ થઈ જાય છે. તો આ લોટને પણ આપણે એ રીતે રાખી દઈશું એટલે આપણી બીજી પ્રોસેસ પણ થઈ જશે. તો હવે આપણે કવર કરી અને દસ મિનિટ જેવું રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બટેટાને ચેક કરી લઈશું કે આપણા બટેટા છે એ સરસ બફાઈ ગયા છે કે નથી બફાણા. તો પ્રેશર હોય કુકરમાં ત્રણ સીટી ચાર સીટી થાય એટલે આપણે બંધ કરી દેવાનો ગેસ અને પ્રેશર કાઢી નાખવાનું હોય એટલું, અને પછી બટેટા જોઈ લેવાના છે. તો આપણે ચપ્પુ ડીપ કરીશું તો બટેટુની અંદર ચપ્પુ આપણું જતું એ ઇઝીલી, તો એનો મતલબ કે આપણા બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો વધારાનું એક્સ્ટ્રા પાણી આપણે કાઢી નાખીશું અને બટેટા આપણે પ્લેટમાં લઈ લઈશું, થોડા ઠંડા થવા દઈશું. ત્યાર પછી આપણે એની છાલ કાઢી લઈશું. બહુ ઠંડા થાય ત્યાર પછી છાલ કાઢીશું તો સરળતા નથી રહેતી, એટલે થોડા ઠંડા થાય આપણે હાથને બળે નહીં એટલા, ત્યાર પછી આપણે એની છાલ કાઢી લેવાની છે. તો ફરાળી રેસીપી આપણે વ્રત ઉપવાસમાં ખાતા હોઈએ છીએ. અત્યારે શિવરાત્રિ આવી રહી છે, તો શિવરાત્રિ પર આપણે ઘરના બધા જ લોકો આપણે શિવરાત્રિનો ઉપવાસ કરતા હોઈએ છીએ. એમાં બાળકો પણ હોય છે અને વૃદ્ધ મોટા પણ હોય છે. તો એ લોકોને માટે આપણે આવી રીતે બનાવીએ તો બાળકો પણ શિવરાત્રિ આસાનીથી પૂરી કરી શકે છે. કેમ કે ફરાળી આલુ પરોઠા તો સ્ટફેડ આલુ પરોઠા કોઈ પણ હોય તો બાળકોને વધારે ફાવે છે. તો તમે આ રીતે બનાવીને ખવડાવો તો એને પણ મજા આવે. તો અત્યારે બધા બટેટાની હું છાલ ઉતારી લઉં છું, તમે જોઈ શકો છો. હવે આપણે એને ફોગની મદદથી મેશ કરી દઈશું, એટલે એક પણ ગુઠલી ન રહેવી જોઈએ. જો થોડુંક બટેટું વધારે હશે તો તમને વણતી વખતે ફાટવાની પણ ડર રહે છે. તો આ રીતે અથવા તો ગ્રેટ કરીને પણ તમે લઈ શકો છો અને ફોગની મદદથી લેશો તો પણ એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે બટેટા. તો બટેટાને આપણે સરસ રીતે પહેલાં મેશ કરી લેવાના છે, ત્યાર પછી આપણે એનો મસાલો કરીશું. તો મસાલા માટે આપણે થોડો વઘાર મારી દઈશું, જેથી બટેટાનો ટેસ્ટ છે થોડો વધારે સારો એવો લાગે. તો તેલ અત્યારે હું અહીંયા એક ચમચી જેટલું તેલ નાખી દઈશ પેનમાં અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખી દઉં છું, જેથી કરીને તેલ છે એકદમ સરસ રીતે ફટાફટ ગરમ થઈ જાય. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું અને આઠથી દસ મીઠા લીમડાના પાન છે ટુકડામાં નાખીશું, જેથી કરીને દેખાય પણ નહીં મસાલામાં અને સુગંધ પણ સારી આવે. એક ચમચી જેટલું છીણેલું આદું નાખ્યું છે, મરચું અને આદું બંને છે સાથે. તો તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમારે લેવાની મરચાંનું પ્રમાણ.
બે મિનિટ જેવું આપણે સાતળી લઈશું, જેથી સુગંધ છે એકદમ સરસ એવી આવે. હવે તીખાની ભૂકી નાખી છે મેં અહીંયા એક ચોથાઈ ચમચી જેટલી, એક ચોથાઈ ચમચી જેટલો હળદર પાવડર નાખ્યો છે અને બટેટાનો માવો નાખી દઈશું આપણે એમાં. ગેસની ફ્લેમ અત્યારે મેં લો કરી દીધી છે, જેથી કરીને મસાલા છે એકદમ બળી ન જાય ફટાફટ. તો માવો છે એ બધો જ આપણે પેનમાં ટ્રાન્સફર કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે, કેમ કે બાફતી વખતે આપણે મીઠાનો ઉપયોગ કર્યો નથી એટલે મીઠું એ પ્રમાણે લેવાનું છે. જો તમે બાફતી વખતે ઉપયોગ કરતા હોય તો મીઠાનું પ્રમાણ એ પ્રમાણે લેવાનું. તો સરસ રીતે આપણે પહેલાં મેશ કરી દઈશું, મિક્સ કરી દઈશું, જેથી કરીને મસાલો અને બટેટા સારી રીતે મિક્સ થઈ જાય. હવે ત્યાર પછી અહીંયા શેકેલા જીરાનો પાવડર, તમને ગરમ મસાલો ખાતા હોય તો તમારે નાખવાનો, અને બહુ સારા એવા લીલા ધાણા મેં નાખ્યા છે. હવે એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ આપણે ફરાળમાં અમુક વસ્તુઓ નથી ખાતા, ઘણા લોકો હળદર પણ નથી ખાતા. જો તમે હળદર ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. તો જે વસ્તુ તમે ઉપવાસમાં ન ખાતા હોય એ વસ્તુ તમારે સ્કીપ કરી દેવાની. તૈયાર થઈ ગયો છે આપણો બટેટાનો માવો. તો હવે આપણે વડા બટેટા વડા તરફ, સોરી પરાઠા તરફ જશું. તો લોટ આપણે મૂક્યો એને પણ દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો લોટને દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે ચેક કરી લઈશું. તો લોટ એકદમ સરસ રીતે મેં સેટ થઈ ગયો છે. તો આપણે હવે પરોઠા બનાવીશું. તો પરોઠા તમે બે ત્રણ રીતે બનાવી શકો છો. હું તમને સૌથી ઇઝી બતાવું છું, કેમ કે કોઈ બેચલર હોય છોકરીઓ તેને ભાવતા ન હોય તો પણ એ આ પરોઠા બનાવી શકે છે અને જેન્ટ્સ હોય તો પણ એ બનાવી શકે છે આરામથી. તો પહેલાં આપણે રોટલી જેવું પરોઠું વણી લેવાનું છે અને જો જેને રોટલી જેવા પરોઠા વણતા નથી આવડતા એને પણ મોટો વાટકો મેં લોટનો ભર્યો એવો બેસાડી દેવાનો, જેથી કરીને એક જ સરખા તમારે બનીને તૈયાર થઈ જાય. અને નહીંતર તમારે જેને સ્ટફિંગ ભરીને વણતા નથી ફાવતું એના માટે બેસ્ટ છે. મેં એક રીત આજે બતાવી છે, પણ હું ત્રણથી ચાર રીત તમને સમજાવી દઉં છું. તો આ રીતે રોટલી બનાવી લેવાની છે. તમે રોટલી બધી એકસાથે બનાવી લો. ત્રણથી ચાર જે રોટલી હોય એ એકસાથે બનાવી દેવાની છે અને ત્યાર પછી આપણે પરોઠા બનાવીશું. જો તમારે સ્ક્વેરમાં બનાવવું હોય તો રોટલી બનાવી લેવાની, ઉપર મસાલો લગાવી દેવાનો અને બંને સાઈડ ફોલ્ડ કરી પછી ત્યાર પછી સામે સામેની સાઈડ ફોલ્ડ કરી અને સ્ક્વેરમાં ચોરસમાં તમે પરોઠું બનાવી શકો છો. અને ઇઝીલી હળવા હળવા હાથે, તમારે વેલણથી ન કરવું હોય તો હાથથી થોડું થપથપાવી દેવાનું, જેથી કરીને સરસ રીતે સેટ થઈ જાય. અને જો ગોળ બનાવવું હોય તો તમે આ રીતે રોટલી બનાવી અને વચ્ચે માવો ભરી અને પછી તમે હળવા હળવા હાથે પહેલાં હાથથી જ થોડુંક સ્પ્રેડ કરી દેવાનું, ત્યાર પછી વેલણથી હળવા હળવા હાથે વણવાનું, જેથી કરીને તૂટે નહીં અને માવો સરળતાથી બધે સ્પ્રેડ થઈ જાય. પરંતુ એ રીતે તમને નથી ફાવતું તો એકદમ સરળ રીતે હું તમને અત્યારે બતાવું છું. એ રીતથી તમે બનાવશો તો પણ પરોઠા તમારા સારા જ બનશે, તૂટવાનો ડર નહીં, કંઈ જ માથાકૂટ વગરનું. તો અત્યારે બે રોટલી મારે વણાઈ ગઈ છે, તો એક રોટલી ઉપર અત્યારે હું સ્ટફિંગ લગાવી દઈશ સારી રીતે. સર આખા પરોઠામાં સરસ એવું સ્પ્રેડ કરી દેવાનું છે.
સૌથી સરળ રીત. જો તમને પહેલું ફાવતું હોય વચ્ચે રાખીને તો પણ એ રીતે પણ વણી શકાય છે, સ્ક્વેરમાં પણ બનાવી શકાય છે. મેં આગળ પરોઠાની રેસીપી શેર કરેલી છે, એમાં સ્ક્વેરમાં પણ કરેલા છે અને રાઉન્ડમાં પણ કરેલા છે, ગોળમાં પણ. અને આ અલગ રીત મેં આજે બતાવી છે. તો આ રીતે આખી રોટલીમાં આપણે સરસ રીતે માવાને સ્પ્રેડ કરી દઈશું અને માથે બીજી રોટલી પણ લગાવી દેવાની છે. અને કિનારીઓ ઉપર આપણે પાણી ચીપકાવી દઈશું, જેથી કરીને રોટલી છે બંને પરોઠું શેકતી વખતે હવા ભરાય વચ્ચે તો ફૂલી ન જાય, એટલા માટે આપણે ફરતી કિનારીમાં પાણી લગાવી દઈશું અને ઉપરથી જે વણેલી રોટલી છે એ રાખેલી પરોઠું એ લગાવી દઈશું. અને સરસ રીતે હાથથી દબાવી દો તો પણ ચાલે અને ફોગની મદદથી ડિઝાઇન પાડી દો તો પણ ચાલે. તો આ રીતે આખી રોટલીમાં ફોગની મદદથી તમારે દબાવી દેવાનું તો પણ ચાલે. તો જો જે લોકો નાની દીકરીઓ છે, ઘરમાં કોઈ જેન્ટ્સ છે અને એને આ રીતે સ્ટફેડ પરાઠા બનાવવા હોય તો આ રીતે આસાનીથી બનાવી શકાય અને એન્જોય પણ કરી શકે છે. તો તો આ રીતે હું પરોઠા બનાવી અને તૈયાર કરી લઉં છું. હવે આપણે એને શેકીશું. તો અત્યારે મેં ગેસ પર પેન રાખી દીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં ગરમ થવા માટે હાઈ જ રાખી છે. ઉપર એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને પછી આપણે પરોઠું નાખી દેવાનું છે. તો પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાની તવીને, એટલે પરોઠું એ સરસ રીતે કલર આવે એનો, શેકાય સારી રીતે. તો હવે એની ઉપર આપણે પરોઠું રાખી દઈશું. તમને જો સીધું ફાવતું હોય તો નાખી દેવાનું, નહીંતર બે હાથ વચ્ચે લઈ અને આ રીતે પણ તમે પાથરી શકો છો, જેથી કરીને તેલના છીંટા ઉડવાની તમને ડર નહીં. તો હવે નીચેથી પરોઠું શેકાય છે ત્યાં ઉપર આપણે થોડુંક તેલ છે એ પરોઠાની ઉપર લગાવી દઈશું, ત્યાર પછી આપણે એની સાઈડ પલટાવી દેવાની છે. તો શિવરાત્રિ આવી રહી છે તો શિવરાત્રિની સ્પેશિયલ રેસીપી મેં આગળ પણ શેર કરેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું આપી દઈશ કે ફરાળી રેસીપી મેં ઘણી શેર કરેલી છે, તમે ત્યાંથી કોઈ પણ રેસીપી જોઈ શકો છો. અને ફરાળી થાળી પણ મેં શેર કરેલી છે, જેમાં બહુ ઝાઝી રેસીપીઓ એકસાથે મેં શેર કરેલી છે. તમે ફૂલ ફેમિલી સાથે કરતા હોય ઉપવાસ તો તમે બનાવી અને એન્જોય કરી શકો છો. તો બંને સાઈડ આપણે પરોઠાને ફરા અલટ પલટ ફેરવતા ફેરવતા એને શેકી લેવાનું છે, એકદમ સરસ એવું ડિઝાઇન સરસ પડી જાય ત્યાર પછી જ આને આ પરોઠું છે એકદમ ફૂલી જશે, દડા જેવું થઈ જશે, કેમ કે વચ્ચે માવો છે સ્ટફિંગ એ સરસ રીતે આપણે સ્પ્રેડ કરેલો છે. તો તમે વચ્ચે ભરીને કરશો તો પણ પરોઠું ફૂલે છે અને સ્ક્વેરવાળા બનાવીએ તો પણ સરસ એવા ફૂલીને બને છે. પરોઠાનો લોટ છે ને એ બાંધતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્યારેય સ્ટફિંગ પરાઠા બનાવો ત્યારે એકદમ હાર્ડ એવો લોટ નહીં બનાવવાનો. જે ત્રિકોણ આપણે રેગ્યુલર પરાઠા બનાવતા હોય તો આપણે એમાં થોડોક કઠણ લોટ બાંધતા હોઈએ છીએ, પરંતુ જો તમે સ્ટફિંગ પરાઠા કોઈ પણ બનાવો તો એમાં નહીં કરવાનું, એમાં તમારે થોડોક ઢીલો લોટ રાખવાનો, જેથી પરોઠા છે એકદમ દડા જેવા થશે, ફૂલી ફૂલી અને વણતી વખતે ફાટશે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું પરોઠું એકદમ સરસ રીતે ફૂલી અને તૈયાર થઈ ગયું છે.
તો બધા જ પરોઠા એકદમ સરસ એવા દડા જેવા ફૂલી જશે અને ડિઝાઇન પણ બધી બાજુથી એકદમ સરસ થઈ જશે. તો કોરનો ભાગ છે એને થોડો પ્રેસ કરીને શેકવાનો, જેથી કરીને એની ડિઝાઇન સરસ એવી પડી જાય એની. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું શેકાઈને આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે હું બધા જ આલુ પરોઠાને શેકી લઉં છું. તો જે બેચલર છે એના માટે બેસ્ટ છે આ મેથડ, કે એ લોકોને વણતા ફાવતું ન હોય, બનાવતા ફાવતું ન હોય અને તો પણ એ સરસ રીતે પરોઠા બનાવી અને એન્જોય કરી શકે છે. તો બધા જ પરોઠાને મેં આ રીતે શેકી અને તૈયાર કરી લીધા છે. તો આપણે આજે ઉપવાસમાં ખાવાના છીએ એટલે પરોઠાને હું અત્યારે દહીં સાથે જ સર્વ કરી દઈશ. દહીંની ચટણી પણ તમે બનાવી શકો છો. આદુ મરચું નાખી, ખાંડ થોડી તીખાની ભૂકી નાખી અને એ પણ રીતે તમે આપી શકો છો. અને જો તમને ખાલી દહીં સાથે ભાવતા હોય તો એની સાથે પણ તમે એન્જોય કરી શકો છો. તો તૈયાર થઈ ગયા છે આપણા ફરાળી આલુ પરોઠા. એકદમ મસ્ત એવા બનીને તૈયાર થાય છે અને બધા લોકોને ખૂબ જ ભાવે છે અને પેટ પણ ભરાઈ જાય છે. બાળકો જ્યારે રહેતા હોય ઘરમાં ત્યારે આપણે થોડુંક રેસીપી બનાવવા માટે જોવું પડે છે, કેમ કે બાળકો કોઈ પણ ખાઈ લેતા નથી અને એનું પેટ ભરાય નહીં તો એ ઉપવાસ પણ કરે નહીં. પરંતુ બધા લોકોની સાથે આપણે એમને પણ ઉપવાસ કરાવવો હોય તો કંઈ ના કંઈ આપણે બનાવીને આપવું પડે છે. તો આ બેસ્ટ છે કે આલુ પરોઠા બધા બાળકોને સરસ એવા ભાવતા જ હોય છે, તો તમે એને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તૈયાર થઈ ગયા છે આપણા ફરાળી આલુ પરોઠા. અને એની અંદરથી માવો છે એ હું તમને બતાવી, કારણ કે આપણે આખો સ્પ્રેડ કર્યો તો એકદમ સરસ બે પણ એકદમ પાતળા અને માવો સરસ સ્પ્રેડ થઈ ગયો. તો આ રીતે તમે પરોઠું ખાશો તો ટેસ્ટમાં ખૂબ જ સારું એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારા ફરાળી આલુ પરોઠા કેવા લાગ્યા છે. તૈયાર છે શિવરાત્રિ સ્પેશિયલ આલુ પરોઠા.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.